ભૂરાઈ સાયકલ હાંકે છે તો પચાસ રૂપિયામાં લીધી છે, મસ્ત મજાની સાયકલ જો તૂટે એમ હાંકે છે, અખતરા કર્યા કરે. જોઈ જો તમે.
Hi guys.
એકની જગ્યાએ બે ખડકાણા એટલે જોઈએ આપણે કયો ને તમે તો ધરો ફોટા પાડી લીધા. મસ્ત લુક જોવો તમે અહીંનો, એક નંબર દેખા તમને અહીંથી. અંદર જાઓ ને ખોલે હાલો તારે ને એક ગયો, એક હાય સડી જાઓ, એક હા. ફાઇનલી દોસ્તો અમે આવ્યા છે ઉપરકોટ, લગભગ વીસ ત્રીસ રૂપિયા ભાડું છું. નવથી દસ જણા હતા એમ ટેક્સીમાં આવ્યા અને લગભગ બહારનો શૂટ નથી થયો, પણ અંદર હું એકલો આમ ટિકિટ ને બધું લેવાનું આવે કે નહીં, એટલે ટિકિટને બધું લઈ લીધેલી આપણે. આઠથી નવ જણ હતા એટલે લગભગ ચેકિંગ બેકિંગ ને બધું આમ કહેવાય ને ટૂંકમાં ગુજરાતીમાં બધા માવા બહુ વધારે ભાવતો હોય એટલે માવા બાવાને બધું કાંઈ અંદર લઈ ન જતા દેતા, કારણ કે પ્રદૂષણના કારણે બધું છે ને પ્લાસ્ટિક ને એનું બધું એ બધું કાંઈ લઈ ન જવા દેતા, એટલે એ બધું બહારને એવું બધું કઢવે છે. અને બધાને પર્સનલી જે નાનો છોકરો હોય કે ગમે એ લેડીઝ હોય, ફિમેલ હોય, મેલ હોય, ગમે એ હોય, બધાને છે ને ચેકિંગ કરીને જ તે લગભગ લાઇનથી લગભગ પાંચથી છ લાઇન છે લગભગ, એ બધાને ભેગું આવવાનું હોય ને કોઈ એવું નહીં કે એક જણો આવે ને બધાને બકી દે એવું નહીં, પણ બધાને લાઇનમાં ચેકઅપ ચેકઅપ કરાવવું પડે. અને લગભગ આમ આમ એક જણા અંદર આવે ખાલી દર્શન બર્શન એવું બધું કરવાનું હોય ને એમ બધાને અંદર આવવા દે, બાકીના બધાને લાઇનમાં ઊભું જ રહેવું પડે. અંદર વેલ છે લગભગ ટિકિટ લગભગ બારસોથી તેરસો લગભગ છે. ટિકિટ બિકિટ બધું લઈ લીધું આપણે અને બધા વૈયા અંદર હવે, કારણ કે અંદરનો વ્યૂ બહુ દેખાણો નથી, પણ તમે જોઈએ કો અહીંથી અહીંયા ટ્રેન બ્રેન બધું પડેલું છે. લગભગ આમ તો સો પીસની જ છે ખાલી, ઓલા પર બાઇકનું બધું પડેલું છે. અને આમ ટૂર માટે બધા છે ને લગભગ અમે હાલીને જ નીકળ્યા. લગભગ બાઇક ઓલું હતું, શું કહેવાય ઓલું ફેરવતા નથી બધાને, અહીંથી આમ લઈ જાય બધાને, એવું હાલવાનું નહીં ટૂંકમાં એવું. પણ અમે એવું કંઈ લીધેલ નથી કંઈ, કારણ કે થોડું બજેટમાં આવેલા છીએ એટલે બધા મસ્ત મજાના આવીને હાલીને બધા નીકળી ગયા. હવે બધા આગળ થઈ ગયેલા છે, હું એમ એક વાહ છે ખાલી, પણ એ ઓલા પર બધા ઊભા છે અને હું એકલો વ્લોગ ઉતારું છું. એટલે વ્લોગને તમને બધાને મજા જ આવશે. લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે આગળ આપણે જોવાનું છે હજી તો આપણે હજી બધું એ તો શરૂઆત કરેલી છે એટલે બાકીનું બધું બાકી જ છે આપણે, એટલે બધું આગળ જોવાનું છે, એટલે વિડીયોની અંદર લાસ્ટ સુધી બના દેજો. ભૂરાઈ સાયકલ હાંકે છે તો પચાસ રૂપિયામાં લીધી છે, મસ્ત મજાની સાયકલ જો તૂટે એમ હાંકે છે, તૂટે એમ હાંકવાની મજા આવે, પણ આપણે બહુ કંઈ અખતરો કર્યો ના, કારણ કે ટાંટી બોટીઓ ભાંગશે ને તો એક તો આવડતી તો છે નહીં કંઈ, એટલે જો તમે અખતરા કર્યા કરે. જોઈ જો તમે.
Hi guys.
હજી બીજા બધા અખતરા કરવા માંગે છે, હાંકે છે બધા, પણ જોઈએ આપણે કઈ રીતે. તમે વિડીયો અંદર બનાવી રહેજો, કારણ કે તમને મજા જ આવશે. એકની જગ્યાએ બે ખડકાણા એટલે જોઈએ આપણે. આ ગામડામાં લઈ લેવાની જરૂર છે, કારણ કે ગામડામાં મજા આવે, સાયકલ કરતા આવડવું હોય તો મજા આવે, પણ ચાર્જિંગ બાર્જિંગનું થોડું કેવર આવે. જો તમે ઉપરકોટમાં આપણે આવી ગયા તોપ પાસે, મસ્ત મજાના ફોટા બોટા પાડી લીધું અને હવે આપણે જવાનું છે, લગભગ આગળ જવાનું છે. તોપે બોપે ફોટા પાડી બધા હવે થઈ ગયા છે નવરા, કારણ કે અહીંથી વ્યૂ તમે જોવો ને તો તમને એક નંબર લાગે, કારણ કે અહીં થોડુંક માથે છે કે નહીં એટલે વ્યૂ બહુ સારો આવે. અને તોપ બોપ ને બધું તમે જોવો ને તો એકબીજા બધા ફોટા પાડે છે. અને અહીંયા તમે જોવો ને તો તમને એમ લાગે કે પબ્લિક બહુ વધારે પડતું, કારણ કે લગભગ ત્રણ દિવસની અંદર એટલું બધું પબ્લિક હતું ને તે વાત પૂછો તમે, એટલે બહુ વધારે પબ્લિક હતું. અને અહીંથી જોવો ને તો તમને બધું દેખાય એટલું બધું ચોખ્ખું ને કે અહીં આપણે જવાનું છે અડીકડી વાવ જવાનું છે, નવઘણ કૂવો જોવા જવાનું છે. આવી ગયા અમે વાવે આવી ગયા છીએ અને મસ્ત મજાના લગભગ ફોટા બોટા લગભગ એક આમ કયો ને તમે તો ધરો ફોટા પાડી લીધા મસ્ત મજાના, અને લગભગ બધાય ફોટા બોટા બધું પાડી લીધું. હવે આવી ગયા આપણે વાવા આવી ગયા છીએ અને હવે જવાનું છે વાવમાં. પણ પાણી બાણી થોડુંક વધારે ભરેલ ના લાગતું કે એટલું બધું. આપણે જઈએ ઉતરીએ, તમને દેખાડું કેટલું બધું પાણી ભરેલું છે, એટલે તમને આવવા બાવાની ખબર પડે, મજા આવે અહીંયા. તમે બધા ફેમિલી બબેલ આમ કહો ને કે ભાઈબંધો ભાઈબંધો બધા આવતા હોય તો તમને મજા આવે અહીંયા આવવાની. તેમાંથી જોઈએ કહો કે એટલું બધું પાણી બહુ કંઈ છે નહીં કે એટલું બધું, પણ તો એટલી બધી લગભગ ઊંડું એટલું બધું છે ને કે તમને એમ થાય કે ઓહો, લીલ ને બિલ ને બધું વળી ગયેલું છે. અને સોરી હો બ્રધર, આજે તમે આગળનો નજારો જોવો ને તો તમને એમ થાય કે બધું કોતરેલું આમ જાવીને હે ને, પણ લગભગ ટૂંકમાં પહેલાના જમાનામાં બધું સણેલું ને બધું હોય ને એટલે બહુ વધારે. પણ અહીંથી જોવો તો તમને દેખાય બહુ મસ્ત મજાનું વ્યૂ. તમે જોવો ને એક નંબર દેખાય. અહીંથી થોડી કેમેરાની ક્વોલિટી થોડીક નબળી છે એટલે બહુ કંઈ એવું જામશે નહીં, પણ તમને હે ને લગભગ અહીંથી ત્રણસો ત્રણસો સાડી ત્રણસો જેવા પગથિયા છે, એટલે બધું બહુ કંઈ વધારે હશે નહીં કાંઈ. પણ આમ જો ને તો બધું કોતરાઈ ગયેલું છે. અહીંથી તમે હું તમને નજીક જઈને બતાવું ને તો તમને આ જ્યારે પાણી બાણી બધું ભરાય કે નહીં એટલે વધારે પૂરતું બધું કોતરાઈ ગયેલું છે, પાણી લીધે છે ને કોતરાઈ ગયેલું છે. એટલે અહીંથી જોવો તમે બધું લપસે બપસે એવું બહુ કંઈ છે નહીં, પણ થોડીક લીલ બિલ બધું વળી ગયેલું છે એટલે થોડું ધ્યાનથી હાલવું પડે. અને બાકી બધું તમે જોવો ને તો અહીંથી જો ફાઇનલી દોસ્ત અહીંથી લુક જોવો તમે, અહીંનો એક નંબર દેખા તમને અહીંથી. એટલે આટો બાટો મારો આવો, ભાઈબંધ દોસ્તો સાથે મોજ કરો. અને લગભગ હે ને જુનાગઢ આવો એટલે તમને ઉપરકોટ મળી જાય, પછી સક્કરબાગ ઝૂ મળી જાય, ગિરનાર છે, એવી ઘણી બધી જગ્યા ફરવાની છે, એટલે ઘણી બધી જગ્યા મળી જાય તમને. અહીંયા આવો તો તમને તમારી લગભગ ને બેથી ત્રણ દિવસની ટ્રીપ છે ને આરામથી મસ્ત મજાની થઈ જાય. એટલે એકલા નહીં આવવાનું, ભાઈબંધ દોસ્તો ભેગું આવવાનું. અહીંથી જોવો તો તમને આ બહારનો લુક બતાવે બધું. અહીંથી વાવની અંદરની બધી ઝાડ છે નાખેલી ઉપરથી, એટલે બધું કચરો બચરો બધું જાય નહીં ને એટલા માટે નાખેલું છે બધું. બાકી તેમાં અહીંથી આ વચ્ચે જે દેખાય ને આ છે ગિરનાર, એટલું બધું એની પર એટલી બધી ધુમ્મસ એટલી બધી સડી ગયેલી છે ને, કારણ કે વાદળાનું બધું ટકરાય ને એટલે ધુમ્મસ બહુ વધારે. અડધા લેવલથી માથે જાઓ ને એટલે તમને નીચેનું જે બેકગ્રાઉન્ડ ને બધું છે ને તમને બતાય નહીં કાંઈ, એટલે ઉપરનો નજારો પણ કંઈક અલગ હોય. હું તમને વિડીયોની અંદર બધું બતાવેલું છે, તમે ખાલી જોઈ આવજો વિડીયોની અંદર. અને ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોની અંદર કાંઈ પણ ખામી હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આપણા વિડીયો હંમેશા આવતા રહેશે. આવડી આ જ ચેનલ છે, આપણી ઓફિશિયલ ચેનલ છે, અને આ જ ચેનલની અંદર આપણા નવે નવા વિડીયો આવતા રહેશે. તો ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી દોસ્તો આપણે નવઘણ કૂવો, વાવ બાવ બધું જોઈને હવે થઈ ગયા છે નહેરે આપણે. અને હવે આવી ગયા છે આપણે કેન્ટીન આજુબાજુ આવી ગયા છે. પણ કેન્ટીન અત્યારે આમ તમે ગણો ને તો ભાવ એટલો બધો બહુ વધારે હોય ને તો.
કારણ કે બહાર જે આપણે કેમ કે અંદર આવ્યા તો અંદરની સાઈડથી બહારનો ભાવ છે ને લગભગ પાંચથી દસ રૂપિયા એટલો બધો વધારે હોય. વાવ જોઈને વહી આવ્યા અને ફાઇનલી હવે જવાનું છે કૂવો જોવા જવાનું છે. પણ પગથિયા એટલે આમ અડધા અડધા ફૂટના છે ને તો એમ આમ ઉતરવું એમ થતું નથી, કારણ કે કાલ જે ડુંગરો સીડ્યા ને ગિરનારનો એ બધું છોડીને અત્યારની અસર એટલી બધી મને આમ વર્તાય છે ને કે એમ થાય કે ઓહો જરીક આમ તો પગથિયું હોય પણ એટલું બધું ઉતરવામાં બહુ વાર લાગે છે ને કે મજા નથી આવતી કાંઈ. પણ આપણે લગભગ જોઈ આવી આપણે મસ્ત મજાનો અહીંથી તમે જોવો, અહીંથી નજારો જોવો. અત્યારે હમણાં ઘડીક પહેલાં માથે હતા હમણાં, પણ વહી આવ્યા છે નીચે આપણે. હાથમાં હાથમાં એમ બીજું તો કરવું શું મારે એમ થાય છે. એટલે લગભગ આવ્યા છે તો જોવાની છે, મોજ કરવાનું છે, તમને બધાને બતાવવાનું છે, એટલા માટે આપણે અહીંયા આવ્યા છીએ. અને અત્યારે જ લગભગ પબ્લિક એટલું બધું છે નહીં, કારણ કે હાથે માટે પૂરી થઈ ગઈ છે. આજ ફાઇનલી લગભગ નો આ બસ એટલું જ છે, લગભગ બહુ કે જાજુ છે નહીં કાંઈ. અને અહીંથી તમે જોવો તો તમે પગથિયા એટલે બધા બહુ વધારે છે ને, કારણ કે ભીનું છે થોડુંક વધારે, કારણ કે વરસાદ આવેલો નથી ને એટલે અત્યારે પાણી બાણી કંઈ પડતું નથી. એટલે આમ જોઈને મજા આવે તમને. અહીંથી જો ઉપર જોવો, અહીંથી આમ જોવો તમે, એક નંબર લુક લાગે તમને અહીંથી. એટલે અંદર જેમ અંદર જાઓ ને ખોલે હાલો તારે ને, એટલે મજા આવી છે તમને. કોઈ જાતું નથી આગળ, તમે અહીંથી જોવો, અહીંથી તમે જોવો તો તમને અંધારું લાગશે. લોકો આગળ જાતું નથી, પણ તમને હું બતાવું અહીંથી, કારણ કે વધારે પડતું અંધારું ને બધું છે. લગભગ ગેલા છે, ઘણા બધા લોકો ગેલા છે, પણ વધારે પડતું બહુ છે ને બધા રિસ્ક લે નહીં કે એટલું બધું. યાર હું તમને હા વાસું કહું, એટલા બધા પગ દુખે, એટલા બધા પગ દુખે ને વાહ તમને બતાવું જો અહીંથી કેમ ચડે બધું જોઈ દો. કારણ કે આ બધા જે છે ને બધા અમારે હારે ગિરનાર આવેલા હતા, બધા આ બધા સડી સડી બધા થાકી ગયા. કારણ કે અંદર ઉતરીને તમને અહીંથી આમ બતાવું તો તમે જોવો અહીંથી અહીંથી એટલા પગથિયા એમ ઉતરી ગયા છે એ મસ્ત મજાના. અત્યારે થોડું બ્લેક બ્લેક બધું બતાવે છે, કાળું કાળું ડિબાંગ જેવું. પણ અહીંથી તમે જોવો ને તો અહીંથી મસ્ત મજાનું અહીંથી આવી ગયેલું અહીંથી. અહીંયા પગથિયા એટલે બધા આડાવડા છે ને બધા આમ પાંચ પાંચ પગથિયા, પણ આમ સીધું રાખ્યું જ નથી, આ બધું આડું જ કરી નાખેલું છે. એટલે થોડું ભીનું છે બધું, વરસાદ આવે નથી ને એટલે પાણી બહુ કંઈ આપણે વર્તન નથી, કારણ કે એટલું નકર અહીંયા અવાજ જ એટલો બધો આવતો હોય ને વરસાદનો પાણીનો, એટલે તમને આમ બેકગ્રાઉન્ડ અવાજ છે ને બહુ વધારે આવે. અહીં તમને હું નજારો બતાવું તમને અહીંથી જો, અહીંથી થોડુંક એટલી બધી ક્વોલિટી સારી નથી, પણ કંઈ વાંધો નહીં. અહીંથી આ બધું પાણીનું બધું દેખાય છે, ઓલા બેનની દેખાય તમને તો છેલ્લે હાવ છેલ્લા માળે છે ને આપણે અહીંથી છે ને લગભગ એક બે ને ત્રણ માળ, ત્રણથી ચાર માળ જેવા છે ને આપણે લગભગ ઉપર છે અહીંથી. એટલે આપણે એટલું બધું બહુ જાવું નહીં કે હેઠે આપણે, પણ તો એવું લાગે તમારે ભાઈ તમે વિડીયો જોવો હોય તો લગભગ હું નીચે સુધી ઠેઠ વયો જાય. એટલે અહીં તમે જોવો ને તો અહીંથી આમ માથે જોવો ને તો તમને એમ થાય કે ઓહો ના ના ઊંચો તો ઘણો બધો છે, ઉપરથી જોયું તો તમને એમ લાગે ઓહો હો ઘણો બધો નીચે છે, પણ હજી છે ને નીચે ઠેઠ છે પબ્લિક છે, એટલું બધું પબ્લિક આવેલું હતું ને કે નીચે બધે પગેલું છે, પણ જેટલું હેઠું છે પણ લગભગ હે ને એટલું બધું હે ને જ્યારે પબ્લિક બહુ વધારે હોય અને વરસાદની આગાહીને બહુ વધારે હોય ને પાણી જ્યારે વધારે ભરેલું હોય ને ત્યારે એટલું બધું લગભગ એલાવ નથી કરતા નીચે આવવા જવામાં. કદાચ વરસાદને બધું આવતું હોત ને તો અહીં જે ખાલી અત્યારે વરસાદ છે નહીં તો જઈને પાણી જોવો તમે અહીંથી, એટલે વરસાદ આવતો હોય ને તો ઉપરથી પાણી એટલું બધું ખાલી છે ને વરસાદનું ન પાણી આવતું હોય ને તો એ સામાન્ય પાણી એટલું બધું પડે અહીં. એટલે આ તો થકાઈ જ ગયું છે, કારણ કે કાલે ડુંગરો ચડીને એટલા બધા થાકી ગયેલા હતા ને આજ પગથિયા ચડવા એમ થતા જ નથી. પણ ફરવા આવ્યા છે ને તો ફરી લેવાનું, મોજ કરી લેવાની, કારણ કે આ સમય બીજી વાર પાછો આવતો નથી. કે એક ગયો, એક હાય સડી જાઓ, એક હા અહીં તમે જોવો, અહીંથી હેઠે એટલું બધું ઊંડું હતું ને, એટલે બધું વધારે પડતું થોડું ઊંડું હતું, થાકી ગયું એમાં. અને કાલે તો તમે વિચાર તો કરો, દસ સાડી દસ હજાર, લગભગ સાડા દસ હજાર પગથિયા હતા. ચારથી પાંચ કલાક જેવું છું, કારણ કે પબ્લિક કાલનું એવું ગાંડું પબ્લિક હતું ને એ તમને એમ થાય કે ઓહો, ના ના, પબ્લિક એટલે પબ્લિક હતું કાલે. કારણ કે ભીડ એટલી બધી છે ને, દત્તાત્રેય પણ ભીડ એટલી બધી હતી અને અંબાજી પણ એટલી બધી ભીડ હતી. ચડવામાં એટલું બધું વાંધો નહોતો, એટલે ઉતરવામાં વાંધો આવ્યો. ફાઇનલી દોસ્તો, આપણે ઉપરકોટ બધે આંટો મારી લીધો છે. નવઘણ કૂવો જોવાઈ ગયો છે, વાવ જોવાઈ ગઈ છે, લગભગ બધે આંટો મારીને ફોટા બોટા પાડીને હવે બધા આપણે થઈ ગયા છે નવરા. અને લગભગ અંદર કેન્ટીન ને બધું હતું, પણ આપણે બહુ કંઈ જેમાં નાસ્તો બાસ્તો કર્યો નથી, પણ આપણે બહાર જઈને નાસ્તો કરવાનો છે, કારણ કે બધા કે બહાર જઈને નાસ્તો કરવો, અહીં કંઈ કરવો નથી. અને લગભગ બધા હવે બધા ફ્રી થઈ ગયા હતા અને જવાના છે હવે સોમનાથ જવાના હતા બધા. તો મને એમ થઈ ગયું કે લાવ વિડીયોનું એન્ડિંગ કરી દઉં. હજી નાસ્તો ને બાસ્તો ને બધું બાકી છે, પણ આપણે જે જોવાનું બધું જે હતું, લગભગ જુનાગઢમાં જે ઉપરકોટ છે, પછી જૂ છે, બાકી ગિરનાર છે, એ બધું જોવાનું બધું આમ તો બધું પૂરું થઈ ગયું હવે. અને ફાઇનલી દોસ્તો, બધાએ શાંતિથી બધું આખું કહેવાય ને કે ટ્રીપ પતી ગઈ છે. અને હવે અમને જવાનું છે, નાસ્તો કરવા જવાના હતા એની. પણ હવે વિડીયોની અંદર તમને જો મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.